તો સ્વાગત છે તમારા બધાનું આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. આજે આપણે બપોરે હતો જમણવાર, જમણવાર પતાવીને આપણે આવતા રહ્યા હા. અટાણે આપણે તલમાં દવા છાંટવાની છે, તો હાલો પંપ પંપ રેડી કરી અને જઈએ ડાયરેક્ટ તલમાં દવા છાંટવા. તો આપણે બપોરે ગયા હતા જમણવારમાં, જમણવારનો થોડોક સીન લીધો હોય, આ કટકામાં એડ કરી દઉં હોઉં. પંપ લઈને જઈએ આપણે વાઈવે. મને તેમ કે વાઈવેથી ભરવાના છે, પણ આપણે ભરવાના છે અહીંયા ટાંકેથી. અહીંથી હવે આપણે હારીને જવા જો હે વાં સેટ. વાઈવેથી ભરવાના હોત ને તો ત્યાંથી ને ત્યાંથી ભરીને ડાયરેક્ટ છટાઈ જત, પણ હવે થોડીક હે એટલે ત્યાં હું બેરલ ભરવું ને ખોટું ખોટું, એટલે આપણે અહીંથી ડાયરેક્ટ ભરીને હારી જવાના. આપણે તલમાં દવા છાંટવાની છે, કંઈક આ પેશન છે, બીજું છે નીઝુ, અને આ છે મોનોકોટો. બધા કહેતા હોય ને મોનોકોટો પી લે, મોનોકોટો પી લે, આ મોનોકોટો. તને તન દવા નખાઈ ગઈ, હવે આપણે નાખી દઈએ માથે પાણી, થઈ જાય પંપ રેડી. આપણે પંપ ભરીને આવી ગયા અહીંયા. તલમાં આપણે છાંટવાની છે દવા. થોડાક દી થયા છે, આજથી જો દવા ચાલુ કરી દીધી. હજી તો ઉગીને હરખા હાર્યું માન થયો હે, તા તો દવાનો છંટકાવ આપણે મારી દેવાનો હે. જરાક નરવાઈ પડી લે ને. તો આપણે હવે બીજા પંપ ભરીને આવતા રહ્યા હે, ને હવે કરી દઈએ ચાલુ બીજા પંપે. દવા છાંટીને આપણે આવતા રહ્યા અહીં ઘેર. જે ટોલી લેવા ગયા હતા એ ટોલી આપણે અટાણે પાછી મૂકવા જવાની છે. તો આપણે જો ટ્રેક્ટરમાં જોડાવી કમ્પ્લીટ કરી લીધી. હવે હાલો આપણે એને મૂકી આવીએ આપણે બીજી વાડી. હાલતા થઈ ગયા અહીં આપણે.
આ છે આપણા બુઢેશ્વર મહાદેવનો ગેટ. આપણા ગામની નદી, આમાં હે થોડુંક પાણી, બહુ જાજુ તો નથી, ઉનાળો આવી ગયો ને એટલે સુકાઈ ગયું. આપણે ટોલી છોડવા ગયા ને ત્યાં ભીં કહેતી હતી કે સબસ્ક્રાઇબ કરી નાખો. તો મિત્રો, આપણે અહીંયા ટોલી છોડાવી નાખી છે અને હવે આપણે જવા દઈ. જો હું આગળ ભાભાની આવ્યા ને તો હમણાં આપણે શું કહેવાય, ફૂકડીમાં ધાણા કાઢ્યા હતા ને, તો એ થોડુંક કાંધું ને જે થોડુંક વધે ને એ અટાણે બધે સાફ કરવા વાળ્યું ચાલે. આપણે ઓલા તલમાં દવા છાંટી હતી ને આપણા તલ હતા, અને જો વાહ હે ને એ ભાભાના તલ હે, ઝૂમ કરીને બતાવી દઉં. આપણે થોડુંક પાણી હે તો પાણી પૂરતા વાવ્યા, જેટલામાં પાણી પૂરું થાય એટલામાં વાવ્યા હે. હવે કેવાક થાય લીધા હે ને હવે આપણે કંઈક 5-7 વીઘાના ચીણા હે. અને આ આપણું હે અલર. આ અલર થોડું ખોટકાઈ ગયું હે, મશીન ખોટકાઈ ગયું હે, તો એને આપણે હે ને કાલ હમું કરવા જવાનું હે, તો એનો વ્લોગ આવી જાય એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ અલર થ્રેસર કે ઓપનર એ હે ને આપણું હે, 3 વર્ષથી આપણે લીધું હતું. અને આ જે કલર હે ને એ પહેલાં આવ્યો હતો, એ કલર હે ને કટાઈ ગયો હતો, તો એ બધો કલર ઉખેડી અને પાછો આપણે કર્યો છે આઈથે. જો આ કલર હે ને આપણે આઈથે કર્યો આ બધો, આમાં બધો પહેલાં ઉખેડી. અને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરી હઈ. ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા વિડીયોને લાઈક કરી દેજો. મળી કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.